નગર એક બાપુએ કુતરી પાળી. લઈ લો સ્વામીજી, મને આ બહુ ગમે એટલે. રોડને કાંઠે રોડ ટચ આશ્રમ. અને હકીકત કહું, આપણે ભાગશાળી છે, ઘણા સંતો મળ્યા છે. આ સતયુગમાન, ત્રેતા યુગમાન, દ્વાપર યુગમાન, એમાં કઈ બહુ મજા નહોતી. હતા ભગવાન ક્યારે આવ્યા છે? સમાજ નહોતો હારો, આપણી જેવો તો હતો જ નહીં હારો. મારા સમાજ બેકારના પેટનો હાવ. હરિશ્ચંદ્ર રાજા જેવો રાજા વેચાતો હતો, રખેહર સિવાય ખરીદનાર કોઈ ન મળ્યો તો બીજી બીજી પ્રજા કેવી છે? એને કરતા અત્યારે સમાજ હારો છે. મારા કેવો સમાજ ટાસકા જેવો છે. હે, રામ જેવા રામ વનમાં ગયા, માણાની જાત કોઈ હારે જ ન જોડાણી. બોલો સમાજ કીધો, પાછા એમ કીધું અમને છૂતા મૂકીને વૈયા ગયા, તમને ઊંઘ આવીશ કેમ? એ અમને કયો ને. હે, રીસ ને વાંદરા સિવાય કોઈ નહીં. માણસ પાછા વૈયા આવ્યા, તમાકુ સોળતા હતા. એ ભાઈ ભાઈનો ડખો હોય, આપણે માથા કોઈ ન કરે, હાલો હાલો. જેથી તમને બીજા પ્રત્યે ભાવ પેદા ન થાય તેથી માની લેજો કે તમારા ઉપર ગુરુની કૃપા ગઈ. અને તમને એમ લાગે ગુરુની કૃપા એટલે શું, ભગવાનની કૃપા એટલે શું? તમારો દુશ્મન ભલે હોય સાહેબ ને એનું સારું થાય છતાં જો તમને અંદરથી હરખ મળે આવવા, તેથી માની લેજો કે તમારી ઉપર ગુરુની કૃપાના ધોરિયા મળ્યા વછૂટવા. એ બહુ મોટો મુદ્દો છે. તેથી સતયુગમાં સંતોય તેમ બાપુ આશીર્વાદ તો બહુ ઓછા જ આપતા હતા, હરાપ સિવા ઘા નહીં હોતા એવા નહોતા થતા. રીહદાર બહુ હતા બાપુ. હા, ના ખોરે નહીં હટતી. એમાં આપણા દુર્વાસા બાપુ સાળો થાય કોઈથી? હે, મહાન મહાપુરુષો. ક્યાંક રાક્ષસો વધી ગયા, ઇન્દ્ર બેઠેલો મોજમાં બિયર બારમાં, એટલે સોમપાન કરતા હતા, નૃત્ય થતું હોય, બીજું શું કહેવાય? એવા મોજથી ઇન્દ્ર રાજા બેઠેલા અને દુર્વાસા અહીંયા ગયા. શું કામ? રાક્ષસો વધી ગયેલા. ઇન્દ્રને કીધું તું દેવોનો રાજા છો ને તું ભલામણ અહીંયા મહેફિલમાં છો અને ઓલા અમારી ઓડી હોજવાડી દે છે. જેવા દુર્વાસા આવ્યા એટલે સભાએ આખને માન આપી દીધું. પણ ઓલી અપસરાન બિચારાને ખબર નહીં. જો એ શ્રાપ કેટલા હેરાન કરે છે. અત્યારે એક પણ સાધુ શ્રાપ દે એવા કોઈ સાધુ જ નથી આ ધરતી. આશીર્વાદ સિવાય બીજું કામ લહેર કરો છોકરાઓ જાવ. ખરેખર સ્વામીને અમે હારે બે ક્યારેક આપણે એમ થાય કેટલો આનંદ છે એમ. નહીતર હું બે હાય બાજુમાં, હા દૂર રહેના, અડના તો નહીં જ.
સતયુગ કરતા અત્યારે આ યુગ આ બરોબર એમ કહેવાય કે આમ આમ ધતુડી ફતુડી વાળો છે. એ યુગમાં બોલી અપસરા બેચારે આમ આમ નાચતી હતી ને એમાં દુર્વાસા બાપુ વાહે આવી ગયા, ખબર નહીં કોણી અડી ગઈ. કોણી અડી ના દુર્વાસાનો મગજ ગયો, જા ચાલી ઘોડી ઓજા. બોલે કે તમે આમ ન ગણાય બાપુ, કાંઈ હું કાંઈ તમારી કુટિયામાં નાચવા નથી આવી, હું ઇન્દ્રની સભાની અપસરા છું, મારો ધર્મ નિભાવું છું. તમે ક્યારે પાછળ આવી જાય મને ખબર નથી, અને મારો ધર્મ હતો નાચવાનો, એ હું ધર્મ ચૂકી નહોતી, અને ભૂલથી તમને કોણ અડી ગઈ તમે આવડો મોટો મને હરાપ આપો. પછી દુર્વાસા બાપુ બોલ્યા કે હવે શું બટા જે થવું તે થઈ ગયું, બોલાઈ ગયું છે, તારે એ શ્રાપ તો મિથ્યા નહીં થાય, પણ જે દી આ ધરતી પર 3.5 વજ્ર ભેગા થાય તે દી તારો શ્રાપનું નિવારણ થાય. એ કે હવે મારે 3.5 વજ્ર ક્યાં ગોતવા જવાય, અમે તો તા થઈ તા થઈ કરવા. એક એક કહેવા આ દ્રષ્ટાંત એટલે મગજમાં હું જાતો હતો બીજી વાત ઉપર ને બીજી વાત ઉપર આવી ગયો, કૂતરી ઘડીક એક બાજુ મૂકી દઉં, ઘોડી આવી આમાં, હા આમાં હું નવું ઊભું થાય એમાં હું શું કરું, બરોબર ને ભાઈ? બહુ ટૂંકી વાત લઈ લઉં છે તો મહાભારતની વાત, એક પણ શબ્દ મારે ખીચાનો નથી, કેશ મારી સ્ટાઇલમાં, એટલે તમને મન બેન હવાણ આવે. આવી ધરતી ઉપર શ્રાપ હતો એટલે ઘોડી થઈને આવી ધરતીમાં એ નદીને સામે કાંઠે ઘોડી થઈને અને આ બાજુ રાજાના ઘોડા સરવા આવે, એ કે સરે નહીં, ઘોડી સામે જોઈને હૈણા કરે. ઘોડા રોજ ભૂખ્યા રહે એટલે રાજાએ ફરિયાદ કરી, અશ્વપાલને કીધું કેમ એ કે ઘોડા આ દુબળા મળ્યા પડવા? કે બાપુ દુબળા જ પડે ને ખાતા કેમ ખડ ખૂટી ગયો? અરે હોય ગોઠણે ગોઠણે. કે તો ભૂખ્યા કેમ રહે છે? કે નદીના સામે કાંઠે એક અતિ સ્વરૂપવાન એક ઘોડી છે, રાજા પોતે આવે છે, જોયું બહુ સ્વરૂપવાન ઘોડી, રાજા લઈ આવ્યા, પોતાની ઘોડારમાં બાંધી. રાત પડી એટલે અપસરા થઈ ગઈ, એટલે રાજાએ ખડક ખેંચ્યું, કોણ છો ભૂત પ્લેટ ડાકણી? કે બાબુ ઘા ન કરતા, ભૂત પ્લેટ પ્લેટ કે આપણે સહી નહીં. હે મહારાજ, હું ઇન્દ્રની એક સ્થાપિત અપસરા છું, આવી રીતે ઘટના ઘટીને આવું બન્યું છું, એટલે હું દિવસે ઘોડી રહીશ, રાતે પાછી અપસરાના રૂપમાં આવી જાય, તમે મને નહીં રાખી શકો, હતી ને અહીંયા મૂકી જાઓ. રાજા કે મેં આશરો આપ્યો, હું તને જવા ન દઉં, તારો શ્રાપ નિવારણ જ્યારે થાય ત્યારે, ત્યાં સુધી તારું જતન હું કરીશ બેટા, હું આ ધરતીનો રાજા છું. અને એક વાત નક્કી છે, સ્વર્ગના રાજાઓની ખબર નથી, પણ ધરતીના રાજાઓની છે લહેર, એ વાત ફાઇનલ છે. ધરતીના રાજાઓની મોજ જ જુદી છે.
વચન આપી દીધું, પ્રાણ હોય ત્યાં સુધી હું કોઈને આપીશ નહીં, હું તને વચન આપું છું, તારું જતન કરીશ. કે મહારાજ કોઈને આપશો નહીં? નહીં, ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી કોઈને નહીં આપું બેટા. રાખે છે. એમાં કૃષ્ણના દીકરાનો દીકરો, ત્યારે ગુજરાતના રાજા ભગવાન કૃષ્ણ દ્વારકાના, અને હસ્તિનાપુરમાં ધર્મરાજ યુધિષ્ઠિર. આ ધર્મરાજ યુધિષ્ઠિરનો ખંડિયો રાજા, પણ બોલ્ડર ગુજરાતની લાગે. એમાં ઓલો છોકરો જોઈ ગયો, ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો, કૃષ્ણનો પુત્ર અનિરુદ્ધ. ઘોડી હતી સુંદર, એટલે દાદાના પાસે જઈને કીધું કે દાદા ઘોડી મારે જોવે. અને મોટો બાપુ એવો તરત ચિઠ્ઠી લખી નાખે કે ઘોડી મોકલી ગયો ને કાં લડવા માટે ક્યારે થઈ જાવ. મહાભારતનું યુદ્ધ જીત્યા પછી તો ફાટ્યા ફરતા હતા બધા, કારણ કે આડો અવળો આસો ડૂસો તો ઉપાડી લીધો હતો બધો. ભગવાન કૃષ્ણનું કાગળિયું આવ્યું એટલે રાજા ધ્રુજવા મળ્યો, કૃષ્ણ સામે હું યુદ્ધ કેમ કરું, ઘોડીને આપું કેમ? તો મારું વચન જાય, હું ક્ષત્રિયનો દીકરો છું, પણ મારો રાજા છે એ ધર્મરાજ યુધિષ્ઠિર છે, એ ધર્મનો રખવાળો છે, એ મને જાકારો નહીં આપે. ગયા એની કચેરીમાં કીધું કે એક રાજાએ ઘોડીની માંગણી કરી છે, એ ઘોડી આવી રીતની પરિસ્થિતિ છે, મારે દેવાય એમ છે નહીં, એટલે તમારે યુદ્ધ કરવા મને મદદ કરવી પડે. ભીમ કે કેવું જોવે ને, કાંઈ અમારી ગદાબાઈ કઈ ગઢી નથી થઈ ગઈ, કોણ છે નામ દે કૃષ્ણ. કે એ તારે પેલા કહેવાય ભાઈ, આવું પછી ભીમ મલ ભીમ થઈ ગયા હાવ. ભાઈ નીકળતો કે તું નીકળતો હે, તારે હું અંદર અંદર ભેળવી દેવાય, એના હા જીવ એ તારા ડોહા. તારા રાજા કે તું મળ્યું છું ગદા ઉલાળવા, પૂછતો નહોતો કાચતો નહોતો. ટૂંકી વાત એ છે કે એ ધર્મરાજાએ ના પાડી, યુધિષ્ઠિરે ના પાડી કે અમે કૃષ્ણ સામે યુદ્ધ ન કરી શકીએ. એટલે આ માણસ ન્યાલી પાછો ભાગ્યો કે હવે જાવ ક્યાં? નદી આવ્યો યમુનાના કાંઠે, લાકડા ખડક્યા ને કીધું મરી જાઓ, જીવતા પાછું કેમ જાવ? લાકડા ખડકીને જ્યાં મરવાની તૈયારી કરી, એમાં અભિમન્યુનો દીકરો પરીક્ષિત, હાવ નાનો, આ છેલ્લો તબક્કો, 7 વર્ષની પરીક્ષિતની ઉંમર, અને ઈ બરોબર નાવા આવેલો ને આને બળતા જો તૈયારી જોઈ એટલે કીધું કે હેઠો હેઠો અહીંયા શું છે કે તાર દાદા એને કઈ ધ્યાન દીધું નહીં તો એ બધા હાવ એ કે હું બે ગયા પાણીમાં ભોખ દઈને કે મેં આવી રીતે વચન આપ્યું છે, મારે ઘોડી દેવાય નહીં, અને હવે હું જીવતો પાછો જાઉં અને ભગવાન કૃષ્ણ લઈ જાય તો મારે ખોળિયામાં લઈ પ્રાણ કાઢ નાખવા પડે. એની કરતા આયા ને આયા યમુનાનો કાંઠો છે ને આયા ને મારો દેહનો ત્યાગ કરું. ઓલો કે ભલે 7 વર્ષનો છો પણ ક્ષત્રિયનો દીકરો છો, મારે આમે કોઈક મરે મને પહોંચ ન થાય તો મારો ક્ષત્રિય ધર્મ લાગે.
કોઈ નહીં લડે તો બંદા લડશે કૃષ્ણ, મરવું ઈ જ છે ને. બાજતા બાજતા મરી જા હોય કે હેઠું ઉતર. 7 વર્ષનો છોકરો સાહેબ આવી સલાહ દેતો હશે, તેથી 80 વર્ષનો મુજર્ગો લાગતો હશે. ભીષ્મ તો નાનો લાગે આવે આવે વ્યક્તિ પાસે. 7 વર્ષના છોકરા હેઠો ઉતાર્યો, બે ભાઈ રાકા કોઈ દી મરવાની વાતો કરી કરે. બે ગયા. જમવાનું ટાણું છું, છોકરો આવેલો નહીં એટલે અર્જુનને કીધું કે છોકરો નાવા ગયો ક્યાંક, તરતા તો એને આવડે જ છે. મોટાના છોકરા ન તરે તો તરે કોના? આ છે ને આપને તરતા શીખવાડે, બીજું બધી મને ખબર નથી. આવ્યા બે ભાઈ સહદેવ ને નિકુળ કે દાદા બોલાવે જમવાનું, હવે કે અહીંયા આવો તો બે બેહાડ્યા. આવો, વાહ વાહ, ખમા મારો બાપ. હા હા હા, સારું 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 બાપા. ક્યાં હતા આપણે? સહદેવ અને નિકુલને કીધું કે હે કાકા, આ મરી જાય આપણી પાસે તો મરવા દેવાય કે નહીં? લડી લેવાય કે હા? બે જાઓ. બેન બેહાડી દીધા. ધર્મરાજાએ કીધું કે ઓલા ગયા એ ના ગયા રહ્યા, ગયા ક્યાં? એટલે ભીમ તું જા. ભીમ આવ્યો હફડ ફફડ કરતા કરતા, કે અહીંયા બેઠા બોલાવે ડોહા. હાથ વરના કીધું કે અહીંયા આવો દાદા. હળુક દિન કાનમાં કીધું કે તારી ગદાબાઈ ગઢી થઈ ગઈ, ખાઈ ખાઈને આડો ફાટ્યો હતો.
એમાં સાહેબ એક કહું તમને, પૌત્ર કહી શકે, વ્યાજ કહી શકે ને વ્યાજ તો ખખડે બહુ. અરે આને નો મરવા દેવાય. ભીમ કે નો જ મરવા દેવાય ને બેટા, કેવું જોવે ને બે જવાયા.
છેલ્લે અર્જુન આવ્યા. અર્જુનને 7 વર્ષનો છોકરો એમ કહે કે તમે આને ના પાડી દાદા, તો મને એવું લાગે છે કે તમે કૃષ્ણની ગીતા સાંભળે નહીં હોય. એમ કહેતો હતો કે યુદ્ધ એ જ તારો ધ્યેય હોવો જોઈએ, સામે કોણ છે ને ભૂલી જાય. તો હવે અહીંયા વારો આવ્યો તો પછી ફેરવી નાખો ને, ફેરવાય નહીં તો પછી વહી આવીને મેદાનમાં એ ફાઇનલ ચોક લડી લેવું છું. ધર્મરાજા આવ્યા, બધે ફાઇનલ યુધિષ્ઠિર બધા બેઠા કે હવે કરવું શું?
એક વાતની તકલીફ છે કે હું એ કે લડવામાં કોઈ વાંધો નથી, પણ એમ પછી કઈ હાથે કરીને આપઘાત ન કરાય, આપણે તૈયારી કરવી જોઈએ. કે પણ ભીમ કે તૈયારીમાં આપણે વાંધા જ ક્યાં છે કાંઈ? બળદેવ બાપુને તો હું એકલો પોગી રહું.
કે એવું નથી,
આપણે અસ્ત્ર શસ્ત્રમાં એને એ પહોંચી શકીએ 100%, પણ એની પાસે સુદર્શન છે. તો ભીમ કે તે શું છે? કે પણ ભીમ સુદર્શન ચક્ર કોઈથી પાછું ન પડે. કે પણ હું બેઠો ને, કે કેમ હું ભોળા બાપુ પાસે જાઉં ને એનું ત્રિશુલ લઈ આવું, કારણ કે કૃષ્ણનું સુદર્શન ચક્ર એ વજ્ર છે, તો વજ્ર સામે વજ્ર શું મૂકવું? કે એ શિવનું ત્રિશુલ. ભીમ કે આપણે હારા સંબંધ મોટા બાપુ હારે, કે પણ કાલે જ યુદ્ધ કરવાનું હતું. પણ કે કાલે હું રાત તો છે ને વાત પૂરી થઈ ગઈ. કહેવાનો અર્થ એટલો સમય મળ્યો ને હું 100% મનાવી લઈ. આ પોતાની ભક્તિમાં ભરોસો હોવો જોઈએ સાહેબ. એક રાત એમાં કઈ હજારો વર્ષ તપ કરવાની જરૂર નથી. ભક્તિને, શક્તિને, મૃત્યુને ઉંમર હારે કોઈ લેના દેના નથી. ભક્તિને ઉંમર હારે લેના દેના હોત તો સાહેબ આ ઉંમરમાં મહાપુરુષો ન મળ્યા હોત. બાકી હજારો વર્ષ હિમાલયમાં તપ કર્યા, ભગવાન નથ મળ્યો. ઘણા વહી આવ્યા પાછા પાટલા પહેરીને તમાકુ છોડતા, હાલો હાલો કે લેખા પેલે આમાં કાંઈ ફાવે એવું છે નહીં. 5 વર્ષના પ્રહલાદને પરમાત્મા ન મળ્યો હોત. ભક્તિને ઉંમર હારે લેના દેના હોત તો. શક્તિને ઉંમર હારે લેના દેના ન હોય. જો શક્તિને ઉંમર હારે લેના દેના હોય તો સાહેબ જન્મતા વેત હનુમાન સૂર્યને ન ગળી શક્યો હોત. એ મૃત્યુને ઉંમર હારે લેના દેના નથી. ક્યારે તેડું આવી જાય ખબર નહીં પડે. એના કરતા ખીચાનો રૂપિયો ને ખોળિયામાં જીવ, આ બે જ્યાં સુધી હારે હોય ને ત્યાં સુધી સદગુરુના નામ ઉપર લગાડી દેજો. જો જિંદગીમાં ડાઘ લાગે સાહેબ તો તમારો ગુલામ બની જાવ. ક્યારે વયા જાય એને ક્યાંથી આવે છે? જો અત્યારે આ રૂપિયો મારી ઉપર ઘોર થઈ, ક્યાંથી આવ્યો મને ખબર નથી. આગળ ક્યાં વયો જાય. તમે જેટલા રૂપિયા એની ઉપર તમારી કંપનીના સિક્કા મારતા જજો, એની નોટ બીજી વાર તમારી પાસે નહીં આવે. એ કદાચ આવી જાય સાહેબ, પણ આના ખોળિયામાં એકવાર નીકળેલો જીવ પાછો નહીં આવે, નહીં આવે ને નહીં આવે. અને એ લાવી શકે તો તમારો સદગુરુ લાવી શકે, બાકી કોઈના બાપની તાકાત નથી કે એને પાછા લાવી શકે. એટલે કે તો એક રાત છે ને કે હા, અને સીધો ભીમ ભોળાનાથના મંદિરમાં બેસી ગયો. ભોળા બાપા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બાજુમાં એક દરજીનો છોકરો બેઠેલો, એ સોટી પડ્યો, આમ નો શિવાય, આમ નો શિવાય, આમ નો શિવાય. એવું નહોતું પણ એ તો મને કહેવાય ગયું. એમાં ગોટાળો થઈ ગયો બધો. પરોઢિયું થવા આવે, હવાર પડવા આવે, બીજો પહાડ પૂરો થવાની તૈયારી. હાણ ભીમનો મગજ ગયો કે આગળ હવારમાં લડવા જાઉં ના મોટો બાપુ હા હું નથી જોતા. નદીને કાંઠે દેવળ હતું એટલે નદીના પટમાં સ્વામીજી આડો હોઈ ગયો ભીમ, અને પાણી હાલવું દેરામાં. મંદિરમાં પાણી હલવાનો મોટો બાપુ મુજાણો છે, જટા ખખેરીને ઊભો છે. ગલા કોણ છે? ભીમ કે હું છું. એટલે કે ભીમડા, હું ભીમડા, ભલા મને હવારમાં તકલીફ છે, નકુસામાં આંગળી છે.
અને ભોળોનાથ ભોળોનાથ તરત કીધું મોટા બાપુ, એક પણ માગી લે બેટા, શું તકલીફ? તો તકલીફ ને બાપુ, એક હાથ પૂરતો ત્રિશુલ જોવે. અરે કે પણ ભીમ, મેં કોઈ દી કોઈને, તારી પાસે લાયસન્સ છે? તમારે સવાય બધું લાયસન્સ છે બાપુ, હથિયાર રાખી શકાય, આપું ખરો, પણ એક વાત શું કે કોઈની ઉપર તું ઘા ન કરી શકે. કે આડું તો દઈ શકું ને ઘા. સાહેબ, ભજન એવું હોવું જોઈએ, ભલે બીજા ઉપર ઘા ન કરીએ કે પણ ભજન આડું આવીને ઊભું રહી વાત 100% છે. બસ આડું દે, હા આડું દે તો લઈ જા. પણ બાપુ તમે તારે હાથ પેલા જો રિપેર કાંઈ બગડે તો રિપેર કરીને ન લાવું કહેજો. ભગવાન શંકરે ત્રિશુલ આપ્યું. વાત શું ચાલે છે કે એક નાના એવા શ્રાપે માણસને કેટલા ઘુમરે નાખ્યા છે. આ યુદ્ધનું મંડાણ, ટૂંકી વાત લઈ લો. આ બાજુથી ભગવાન એ યાદવી સેના આવી ગઈ ને આ બાજુથી તમને કોઈ હસ્તિનાપુરની પાંડવોની ફોજ અને હામ હામી રણસિંગા વાગે ને સુતા જાગે ને કાયર ભાગે ને પછી તો રથ વગરના સારથી ને સારથી વગરના રથ, હાથી વગરની હુંઢી ને હુંઢી વગરના હાથી ગણનન બ્રહ્માંડ ધડ ઠાક. એવું નથી મેં બહુ પાકું કર્યું, એમાં ટાઈમ બગાડ્યો તો બે જીન થઈ ગયા હોત. મેં બહુ ગણનન ફળનન મન એ તો બરોબર યુદ્ધ જામ્યું ને નારાયણ નો મગજ ગયો. આણ જા સુદર્શન ચક્ર જા વહેતું મૂક્યું તા તો ભીમ શેલે ઉભેલો ન્યાલી હર હર મહાદેવ કરીને મૂક્યું ત્રિશુલ. અહીં ત્રિશુલ અને સુદર્શન બે આપેલા. હવે બે વજ્રે વજ્ર જમજમાટી મીડ્યા બોલાવા. કૃષ્ણ ગોથું ખાઈ જાય કે હા તા ભીમ આવ્યો કાંઈ એમ બાપુ એમ ન માનતા કે અમારી બંદૂકો ખાલી હોય કે એલા ભીમડા, હું ભીમડા અમને ન ખબર હોય ને તમારે હારે મોટા છે ભલામણા. એમ કઈ બાપુ તમે ઘા કરી જાવ એમ થતા છે કે. અરે કે પણ ભીમ મોટો બાપુ લઈ આવ્યો હતો, આપણે ખબર હોય ને એકચ્યુઅલી કે આ લોકો આમ કરશે તો આપણે આમ કરવા થશે. કૃષ્ણ કહે ગાંડા, હું ગાંડા, પણ આ નિર્દોષ માણસો મરે છે, અગ્નિની જ્વાળાઓ નીકળે છે અંદરથી. સુદર્શન ચક્ર સમજમાટી બોલાવે, સામે ટકરાય ત્રિશુલ. કે આવું કરવું શું હવે? જ્યારે ભીમે કીધું કે રસ્તો છે શું કે રામાવતારમાં હનુમાનજીએ બે સલાંગો મારી, એક સૂર્યને ગળવા માટે, બીજી વાર લંકામાં જવા માટે. કૃષ્ણ અવતારમાં આપણે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું તો એને આપણે પેન્ટિંગમાં જ રહેવા દીધા, આપણે કીધું નથી કે હા હવે એની સિવાય, કારણ કે ત્રીજો વજ્ર હનુમંત. હનુમાનને બોલાવ્યા કે હનુમાનજી કે કેદુનું હાવ બેઠો બેઠો બાપુ આપણે તો આળસ ચડતી હતી, આવું કઈ કામ હોપો તો ભલામણ ખાવું જરે ને એમ.
બે સલાંગ એ યુગમાં, ત્રીજા એમ કહેવાય કે એ દ્વાપર યુગની અંદર જો સલાંગ મારી હોય તો જ્યારે આ બે વજ્રને છૂટા કરવા માટે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, એ રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. બે વજ્ર આકાશમાં, હાથ વજ્ર વર ધજા બિરાજે, કાંધે મુંજ જને સાજય, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. હાથ વજ્ર વર ધજા બિરાજે, કાંધે મુંજ જનેયુ સાજે, એ શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. એ હનુમાન તારે જવાનું પ્રભુ, તારું સુદર્શન ચક્ર તો હાથમાં બંગડી પહેરે એમ પહેરતો વજ્ર, હાથ વજ્ર ધજા બિરાજે. અને શંકરનો 11મો રુદ્ર છો એટલે એનો ત્રિશુલ લેવા મને કોઈ વાંધો નથી. પણ અમે બે વજ્ર જયારે ભેગા થઈ જાય, ત્રણ ભેગા થાય અને હું બે વજ્ર ઈ ત્રીજો હું, આ ત્રણેય ધરતીમાં આવી તો ધરતી રાહતાળ વહી જાય. નીચે વજ્ર જોવે, ભીમ કે અડધું હાલે, હનુમાન કે ચલાવી લઈશ, મારે ખાલી પગ અડી જાય તો પૂરું થઈ જાય. ભીમ અડધો વજ્ર ઈ પડખું પર ઈ હું તો આકાશમાંથી એમ કહેવાય કે હનુમાન જેમ એમ કહેવાય સલાંગ મારી અને આકાશમાં ગયા અને એક હાથમાં સુદર્શન ચક્ર અને એક હાથમાં શિવનું ત્રિશુલ, આ ત્રણેય જેમ હાડા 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 હાટ કરતા ધરતીમાં આવતા હતા ત્યારે દિગપાળોના હાથમાં ધરતીના છેડા છૂટવાની તૈયારી હતી. પણ ભીમને જ્યાં પગ દીધો એ અડધો ભીમ એટલે 3.5 વજ્ર ભેગા થયા. તો ઓલી ઘોડી કડાકો થઈને અપસરા થઈ ઇન્દ્રની સભામાં વહી ગઈ અને અહીંયા બધા ભેગા થઈ ગયા. હાલ્યો ઘણું આવા હરાપમાં આવા ધંધા છે, કાંઈ કાંઈ નફો ખોટ કાંઈ ખરું સાહેબ. એવા વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે. એક નાના એવા શ્રાપે કેટલાને ઘૂમરે નાખ્યા. એની કરતા કાંઈ ન કરો, એની કૃપા લીધા કરો. અને એ જેમ જેમ લેવલ આપતા જાય એવી જ રીતે આપણામાં વિવેકી આપતા જશે. પણ તકલીફ શું થાય તમારે? જો તમે વાળની સ્ટાઇલ ફેરવી શકો, કપડાની સ્ટાઇલ ફેરવી શકો, હાલ ફેરવી શકો, બોલી ફેરવી શકો. નથી આપણા ઘણા હિન્દી બોલતા હતા રિક્ષાવાળા હારે હું સાંભળતો, એટલા બધા થોડા હોતા હે.
આમાં કેટલીક હિન્દી આવે ઈ કરો તો. હિન્દી તો જેમ આખો ટોપ દૂધનો ભરે સાહેબનું ટીપો આવે એટલી હિન્દી આવે તારી, પણ ભલે એટલી આવે પણ જમાવી દે હો. હા, હમણાં તો બે દાદા ખીજાતા હતા રિક્ષાવાળા, અમે પેલા બાંધ્યા ત્યારે તમે ગરજુડી ના થતા ને અત્યારે ગોલકી ના થતા હે. હવે આમાં ઓલાને ગરજુડીમાં ગોલકીમાં કાંઈ ઓલાને કઈ ખબર પડી ગયો, ઓલો તો દાંત જ કરતો હતો. આજ આખો દી આવી મજા રણછોડ ભરતભાઈ ને બધા જલસો જ કર્યો. આવું ચિત્ર જોયા કર્યા, રિક્ષામાં બેન આમ જોયા કરી, વાહ વાહ વાહ, આપણા બધા ઝપટ કરતા. હા, કહેવાનો અર્થ હાલ પણ ફેરવી શકો, પ્લાસ્ટિક સર્જરી કરાવી અને એ શેરો પણ ફેરવી શકો, પણ સ્વભાવ ન ફેરવી શકો. સ્વભાવ તો કંપની ફિટિંગ છે. સ્વભાવ, ક્રોધ, ઈર્ષા, આ બધું હારે આવે. સંતો બેઠા ને આવી વાત કરે ખરાબ લાગે, પણ એ ગેરંટી સાથે કહું કે આ બધું સાથે આવે છે. એનો દાખલો આપું તમને. ક્રોધ સાથે 2 વર્ષનું બાળક થઈ જાય, માં બીજા બાળકનો જન્મ આપે, પછી આ ભાઈ નાનો થાય એટલે ઓલાને થોડોક અગળો કરે, એટલે માં જેવી ઓલાને ધવરાવ હાટું ખોળામાં લે તા ઓલો 2 વર્ષનો ઢગો પરાણે ખોળામાં ગળી જાય. આ ઈર્ષા કોને શીખવાડે? થોડુંક દૂધ દેવામાં વાર લાગે તો ક્રોધ કરીને દૂધ ઢોળી નાખે. આ ક્રોધ કોને શીખવાડ્યો? આ બધું હારે જ આવે છે સાહેબ. પણ તમારા માના સંસ્કાર, જનેતાના સંસ્કાર હોય અને એ પછી કોની નજીક તમને મૂકી દે છે, અને એ તમારો સદગુરુ પછી કેટલું કેટલું કાઢી નાખવું ને કેટલું રહેવા દેવું એ બધો સદગુરુના હાથનો આધાર છે. આ સારણી મારવાનું કામ સદગુરુ કરે ખબર પડે. નકર આપણે તો એવી રીતે ભરપૂર થઈને જ આવ્યા, ક્રોધમાન, લોભમાન, કઈ ઓછી માયા.
પણ સ્વભાવમાં જેથી ફેર પડી જાય, સ્વભાવ ન જ બદલે, પણ સ્વભાવ ક્યારે બદલે? સ્વભાવમાં જેથી ફેર પડવા મળે તેથી માની લેજો કે તમે સમર્થ સંતની નજીક છો સાહેબ, એ વાત ફાઇનલ.